નમસ્કાર મિત્રો, આપણા Gujarat ને મેઘરાજાએ ગમરોળી નાખ્યું હોય, ભૂકા કાઢ્યા હોય તેમ રેકોર્ડ તોડ મુશલાધાર વરસાદી માહોલ યથાવત છે. મિત્રો, આપણા ગુજરાતમાં ચોમાસાના આગમન થયાને માત્ર પંદર દિવસ જ થયા છે અને આ પંદર દિવસની અંદર જ રાજ્યમાં સિઝનનો ચાલીસ ટકા કરતાં પણ વધારે વરસાદ પડી ચૂક્યો છે. અહીં હું તમને જણાવવા માંગીશ કે દર વર્ષે ચાલીસ ટકા વરસાદ પડવા માટે બે મહિનાનો સમય લાગતો હતો અને આ વર્ષે તો તમામ રેકોર્ડ તોડીને માત્ર પંદર દિવસની અંદર જ ચાલીસ ટકા કરતાં પણ વધારે વરસાદ પડી ચૂક્યો છે. મિત્રો, હવે આગામી બાર કલાક દરમિયાન કયા કયા વિસ્તારોમાં મુશલાધાર વરસાદ તૂટી પડશે તેની વાત કરવી છે, પણ તે પહેલાં આ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આવી જ રીતે આખું ચોમાસું વરસાદના સમાચાર સુધી પહેલાં જોવા માટે આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો, આગાહી પ્રમાણે સાબરકાંઠા જિલ્લાના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો છે. મહેસાણા હોય, ગાંધીનગર, અરવલ્લી, ભાવનગર, રાજકોટ, અમદાવાદ અને ગીર સોમનાથ જિલ્લાના વિસ્તારો સહિત અનેક વિસ્તારોમાં રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં મેઘમહેર યથાવત છે. મિત્રો, ઉત્તર Gujarat ના વિસ્તારોની વાત કરીએ તો ઉત્તર Gujarat ના વિસ્તારોમાં વરસાદી માહોલ હજુ પણ આગામી અડતાલીસ કલાક દરમિયાન એટલે કે બે દિવસ સુધી યથાવત રહેશે. આગામી અડતાલીસ કલાક દરમિયાન ઉત્તર ગુજરાતમાં ખાસ કરીને સાબરકાંઠા, મહેસાણા અને અરવલ્લી જિલ્લાના વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા વધારે છે. આ વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી કરાઈ છે. બનાસકાંઠા અને પાટણ જિલ્લાના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળશે. આ વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદ, એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ પણ પડી શકે. મિત્રો, મધ્ય પૂર્વ ગુજરાતમાં ખાસ કરીને અમદાવાદ, આણંદ, ખેડા, વડોદરા અને મહીસાગર જિલ્લાના વિસ્તારોમાં આગામી બારથી ચોવીસ કલાક દરમિયાન વરસાદની શક્યતા વધારે છે. આ વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદ, એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં ભારે વરસાદ પણ પડી શકે. પંચમહાલ, દાહોદ અને છોટાઉદેપુર જિલ્લામાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. મિત્રો, દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને ભરૂચ જિલ્લામાં વરસાદની શક્યતા વધારે છે. આ વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે, એટલે કે આ વિસ્તારોમાં આગામી બારથી ચોવીસ કલાક દરમિયાન ભારેથી પણ અતિ ભારે વરસાદ પડી શકે. નર્મદા અને સુરત જિલ્લામાં મધ્યમથી ભારે વરસાદની આગાહી છે. તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. મિત્રો, સૌરાષ્ટ્રના પણ કેટલાક વિસ્તારોમાં આગામી બારથી ચોવીસ કલાક દરમિયાન વરસાદી માહોલ જોવા મળશે. આગાહી પ્રમાણે સૌરાષ્ટ્રમાં ખાસ કરીને ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, જુનાગઢ, રાજકોટ અને સુરેન્દ્રનગર જિલ્લાના વિસ્તારોમાં વરસાદની શક્યતા વધારે છે. આ વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે, એટલે કે આ વિસ્તારોમાં આગામી બારથી ચોવીસ કલાક દરમિયાન ભારેથી પણ અતિ ભારે વરસાદ પડી શકે. જામનગર, દેવભૂમિ દ્વારકા અને પોરબંદર જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ. મિત્રો, તમારા વિસ્તારમાં જે કેવું વાતાવરણ છે, વાદળછાયું છે, વરસાદ છે, તાપ છે કે તડકો છે, નીચે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોને તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો, જેથી બધા ખેડૂત મિત્રો સુધી માહિતી પહોંચે. આવી જ રીતે આખું ચોમાસું વરસાદના કોઈ પણ ઉપયોગી સમાચાર સૌથી પહેલાં જોવા માટે આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા.